નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગાંધીનગરના કાવા દાવા, આ નવું આવ્યું. CM એટલે કમિટેડ મેન. એક આઈપીએસનું સપનું રંગ દોડાયું. ગાંધીનગરની રાજકીય ગ્વાલિયરમાં બનતી ચપટી વાતો લોકોના કાન સુધી પહોંચે તે માટે RCM GUJARAT તમારા માટે લાવ્યું છે ખાસ કોલમ ગાંધીનગરના કાવા દાવા. દર સોમવારે પ્રસ્તુત થનારી આ કોલમમાં તમને વાતો જાણવા મળશે કે રાજકારણમાં એક કાનથી બીજા કાનમાં ચૂપચાપ કે ઇશારા ઇશારામાં કહેવાઈ જતી હોય છે. હેતલ પારેખની કલમે વાંચો ગાંધીનગરના કાવા દાવા. દાદા સાંભળજો, ઓગસ્ટ માસ મહિનામાં રાજકીય ક્રાંતિ મહિનો બની શકે છે: અંબાલાલ પટેલ. જી હા મિત્રો, ઓગસ્ટ માસ ક્રાંતિકારી મહિનો કહેવાય છે. દેશ અને દુનિયામાં ઓગસ્ટ અનેક રાજકીય ક્રાંતિઓ થઈ છે. આગામી ઓગસ્ટ માસમાં અનેક રાજકીય ચળવળ થઈ શકે છે તેવી આગાહી જાણીતા જ્યોતિષ અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલ દ્વારા કરાયેલી રાજકીય આગાહીમાં ગુજરાત કેન્દ્રમાં બનતી સરકારે સાચવવા રહેવાનું કહ્યું છે. ખાસ કરીને ગુજરાત સરકારને તેમની સારી કામગીરી પછી પણ નક્ષત્રો રીતે રાજકીય ચહલપહલ ઓગસ્ટ મહિનામાં થઈ શકે છે. પક્ષાપક્ષીનું રાજકારણ ચરમસીમા પર પહોંચી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.